ઉત્તર પ્રદેશની યોગી સરકારે અયોધ્યા પરિક્રમાના વિસ્તારમાં દારૂ પર પ્રતિબંધ મૂક્યો છે. મંત્રી નીતિન અગ્રવાલે જણાવ્યું કે રામનગરીમાં ચોર્યાસી કોસી પરિક્રમા વિસ્તારમાં દારૂ વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે તેમજ તમામ દુકાનો હટાવવામાં આવશે. નીતિન અગ્રવાલ રામ મંદિર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયને મળવા પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું કે શ્રી રામ મંદિર ક્ષેત્રને પહેલાથી જ મદિરા મુક્ત કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે ચોર્યાસી કોસ સુધી દારૂની દુકાનો હટાવવાની વાત કરવામાં આવી છે, જેના માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પહેલા સંકેત આપ્યા હતા. તેમણે કહ્યું હતું કે અયોધ્યા એ એક ધાર્મિક નગરી છે, જેના માટે જનભાવનાઓનો સન્માન કરવો જોઈએ. અહીં માંસ અને દારૂના સેવન પર પ્રતિબંધ હોવો જોઈએ. તેમણે એમ કહ્યું હતું કે ધર્મ નગરી અયોધ્યા શહેરી વિકાસનો મોડલ હોવી જોઈએ. તેમણે વિવિધ વિકાસ કાર્યોની પણ વાત કરી હતી. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.